જય માતાજી યુટ્યુબ ફેમિલી. જો વાડીએ આવ્યા છે, વાડીએ કપા છે, કપામાં જો ફાલ બાલ સારો લાગ્યો છે. હાઈનું લોકેશન છે. વાડીએ આવ્યા હતા ને આવું બધું કાંક છે. ઢોર દોવાનો ટાઈમ થયો એટલે વાડીએ આવ્યા છે. જુઓ તમે એકવાર નજારો જુઓ વાડીનો, હે ને, એક નંબર. હાલો કપા તમને દેખાડું, એક નંબર કપા છે એને જોવો તમે. બાકી તો અત્યારે ગારો છે, વરસાદ આવે છે, વરસાદ કાંઈ રહેવાનું નામ નથી લેતો, એવું બધું છે. ફાલ બાલ કપાના ખેરી નહીં ખાવે તો થાય હાસું આમને. બાકી જુઓ તમે, કપા લીલો છામ ઊભો છે. કોઈને વાડી આવવું હોય તો આવજો, હે ને. એક નંબર છે કપા. જો આપણું ટ્રાન્સમીટર, આમાંય ભડકા થતા હતા કાલ વરસાદના. બાકી તો બધું જો આવું હાલ્યા રાખે છે, ભગવાનની દયાથી બધું આમને હાલ્યા રાખે એટલે હાલશે. તમારા બધાનો સપોર્ટ હોય યુટ્યુબ ફેમિલીનો તો કાંઈક આગળ વધશું. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી અમે જો વિડીયો બનાવીને નાખ્યા રાખશું, તમે જોઈજો, મજા આવે તો લાઈક શેર ફોલો કરજો. બાકી તો કાંઈ કહેતો નથી. બાકી જુઓ તમે, એક નંબર વ્યૂ આવે. કપા લીલો ઊભો છે પણ કપાના ફાલ ખરી ગયા હે ને. બાકી આમાં કાંઈ ગારો છે. હાલો તમને માંડવી દેખાડું હવે. માંડવીના પાંદડા ખરી ગયા, વરસાદ બહુ આવ્યો ને એમાં માંડવીના પાંદડા પાંદડા બધું ખેરી નાખ્યું. માંડવી કાઢવાનો ટાઈમ થઈ ગયો. તમારે માંડવી ખાવી હોય તો આવજો બધાય. માંડવી ફૂલ પાકી ગઈ છે હવે, માંડવી કાઢવાનો ટાઈમ નથી મળતો, કારણ કે દુકાનેથી ઘરે, ઘરેથી દુકાને. બાકી જુઓ તમે, હાલો તમને માંડવી દેખાડું. માંડવી એટલી પાકી ગઈ ને પાંદડા ખેરી નાખ્યા, એટલી માંડવી પાકી ગઈ. જુઓ તમે, કાંઈ હાજુ જ નથી રહેવા દીધું વરસાદે બધું. જોવા માંડવી હાવ પાંદડા બાંદડા બધા ખેરી નાખ્યા. આમાં તો હાવ નથી, જો હાવ પાંદડા ખરી ગયા. આ કપાકા ખારો છે, બધું બગડી ગયું વરસાદને લીધે. તમારે કેવો વરસાદ છે કોમેન્ટ કરજો. અમારે ત્યાં બહુ પડે છે.